કાકા છે ને, આ તમારે આ હમણાં બે દી ન નવાય ને તો કાંઈ નહીં, નાતા નહીં. નકામ થાલી શું છે, આ બૂટ બૂટ કાનની પલળે ને તો આ ટાંકા બાકા પાકે. અને દવા ટાઈમસર પીતા રહેજો, ખાટું ખોરું ખાતા નહીં. તો મહેશભાઈ કીધું છે ને, ટાઈમ ટુ ટાઈમ દવા પીતા રહેજો. તો બૂટ પાકે ને તો વહમું બહુ આવે, શું છે, માંસ જ આવે ને બધું, એટલે.
કરશન કાકાની બૂટની વાત કરો ભૂરા કાકા?
ના, બૂટની વાત નથી કરતો, બૂટની વાત નથી કરતો. ઓલો ગામમાં નતો 10 પગવાળો હાથી આવ્યો, એની વાત કરું છું. શું હાલી નીકળો છો ભગા? હવે આ 5 મિનિટથી ઊભો ઊભો વાતું સાંભળે છે તું, અને તોય પાછો એમ કહેશ કે શું કરશન કાકાની બૂટની વાત કરો? બેરી નો હો. ના, 10 પગવાળો હાથી આવ્યો હતો ને ગામમાં, એની વાત કરું છું ભાઈ. તમે ધ્યાન રાખજો. હરિરામ.
શું થયું ભૂરા કાકા?
આય ભગા આય, જો ને કરશન કાકાને કાંઈ ભૂત વળગ્યું છે.
<laughs> છી ટપક ડમ ડમ, છી ટપક ડમ ડમ.
સીન ટપક ડમ ડમ કરે છે, જો ને. ટીડી કાકી હમણાં કહેવા આવ્યો ને તો ખબર કાઢવા આવ્યો છું હું. આય ભગા આય, તું ખબર કાઢવા આવ્યો બેટા? આય.
છી ટપક ડમ ડમ, છી ટપક ડમ ડમ.
રામ, મારે શું વળગ્યું છે કાકાને? સીન ટપક ડમ ડમ કરે છે. ભગવાન, ભગવાન. હરે રામ, હરે રામ.
છી ટપક ડમ ડમ, છી ટપક ડમ ડમ, છી ટપક ડમ ડમ.
ભગા, આવું છે બધું. હરે રામ, કાલ તો કાંઈ નહોતું ભાઈ. હરે રામ. પવલાય જો ને ભાઈ, ઉપાધિમાં નાખી દીધા.
શું થયું?
શ્રાવણી જુગાર ચાલુ નથી થયો? તો શ્રાવણી જુગાર ચાલુ થયો, એ બધા 10-15 જણા રમતા હતા. 1.5 લાખ રૂપિયા હારી ગયો પવલો.
એટલા બધા?
હા.
કવર કરી લેવાય ને.
શું કવર કરે? એ કવર કરવામાં જ હારી ગયો. હવે 1500 રૂપિયા જતા હતા. મને સામે ત્રણ ગુલા હતા ને આને કાંઈ એમ કહેતો હતો કે ત્રણ દસા કાઢ્યા, ત્રણ દસા કાઢ્યા એમ. તો એને એમ કે હમણાં હું આજ 4-5 દિવસથી હું રોજ હારી જાઉં છું કે 1000 1500, 1000 1500. તો આજે 1500 લઈને બેઠો હતો. તો એને એમ કે આજે આ કવર કરી લઉં. ઈ આ બે ત્રણ દી હાર્યો ને કવર કરવામાં જ આ 1.5 લાખ વયા ગયા. નો પેથાભાઈ પાંચ ઉછીના રહેતા. આ કવર કરવામાં જ પૈસા ગયા ભાઈ. આ શ્રાવણી જુગાર તો આવું છે બધું. નો રમાય, કવર કરવામાં જ જાય ભાઈ.
બાંગ્લાદેશની શેખ હસીના ભાગી ગઈ કાકા?
એમની બાંગ્લાદેશની શેખ હસીના વડાપ્રધાન ભાગી ગઈ, તો તું આટલો બધો તું શું દેખાડો કરતો કરતો આયલો ડેલીએથી? એક કામ કર, તું છે ને ઓલું સાયકલમાં ભૂંગળું રાખ, ભૂંગળું ઓલું વાગે નહીં, અને આખા ગામમાં ફરીને કહે કે ભાઈ, બાંગ્લાદેશની શેખ હસીના ભાગી ગઈ વડાપ્રધાન. હાલી શું નીકળ્યો છે એમાં આખા ગામમાં ગાંગરેસ તું હવારનો, હું તને જ સાંભળું છું હવારનો. હવે હાઈતમ આઈટમ આવે છે, ઓલા છોકરાઓ ચડિયું વિનાના રખડે છે, એને ચડિયુંનું કરો ને કાકા, બે જોડી લુગડા લઈ દે ને છોકરાઓને. ઓલી ભાગી ગઈ એને કાંઈ ભૂંગળું રાખીને ફેર, બીજું શું ગામમાં કે તો ફેર બધે ઘરે ઘરે એ ભાગી જાય કે જે કરે એ ભલામણ. આ ચડિયું વિનાના રખડે છે એનું કરીને ભાઈ.
એમ નહીં કરશન કાકા, આ શ્રાવણ મહિનામાં જ કેમ આટલો બધો જુગાર રમતા છે? જો એક ભીમ અગિયારસ રમે, એક શ્રાવણ મહિનામાં રમે, ભાઈરે જુગાર રમાય, એમ આમ દુનિયાનો જુગાર રમાય, કેટલાય હાવ લુખા થઈ જાય, હાવ કેટલાય દેણા ચડી જાય માથે, કેટલું થઈ જાય.
પોલીસ વાળા રેડ પાડે પછી કાકા શું કરે?
ના, પોલીસ વાળા રેડ પાડે ને ભાઈ, તો પોલીસ વાળા છે ને એ ગંજી પત્તા લઈ જાય, પૈસા લઈ જાય, અને જેને જેને લઈ જાય ને પછી ત્યાં જાય અને બધાને છે ને આમ ખુરશીમાં જ બિહારે, પછી બધાને ફૂલના હાર પહેરાવે અને પછી મીઠા મોઢા કરાવે. એ મારે નહીં, મારે નહીં. તને આવડે છે ગંજી પત્તો? હાલી હું નીકળો કાકા, ક્યારેક રમો ત્યાં જાવ ને તો ખબર પડે. ધોઈ નાખે છે, કઈ ફૂલના હાર પહેરાવા ન લઈ.